લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો પ્રચંડ પ્રચારમાં ઉતરી ચૂક્યા છે નેતાઓથી લઈને કાર્યકર્તાઓ વહેલી સવારથી રણનીતિની બેઠકો અને પ્રચાર કાર્યોમાં લાગી જાય છે ત્યારે આપની ચેનલ એબીપી અસ્મિતાની ખાસ રજૂઆત નેતાજી સાથે નાસ્તામાં આજે વાત કરીશું જૂનાગઢ લોકસભા બેઠકથી કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવા સાથે હીરા જોટવાએ કેવા કર્યા બેબાક દાવા સાંભળ્યા આ ખાસ કાર્યક્રમમાં હીરાભાઈ જુનાગઢના જંગ માટે ઓલસેટ રેડી છે કોંગ્રેસ પક્ષે તમારા પર વિશ્વાસ મૂક્યો છે કેટલી આસાન કેટલી મુશ્કેલી આ રાહ છે આગળની હવે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી ના જાત ના વાળાઓનો ભેદ ઉભો કરીને ભારતની કમ્પેરિઝન જાપાન ઇંગ્લેન્ડ અમેરિકા ફ્રાન્સ એમની અરે કરવી જોઈએ એમને બદલે પહેલો દેશ એવો હશે કે જેની કમ્પેરિઝન પાકિસ્તાન અને બાંગ્લાદેશ કરે એમ કરીને મતોનું જે ધ્રુવીકરણ કરાવે સ્વાભાવિક સીટ અઘરી હોય છે એ વાત ખરી છે અને એટલે જ જીતે છે આ વખતની પરિસ્થિતિ અલગ થઈ ગઈ છે કારણ કે એના ઉમેદવાર છે એ જાતિવાદી પાર્ટીનો સૌથી શિરોમણી છે કે એમણે વધારે પડતો જાતિવાદ કર્યો એમના લીધે વાત ઉભી કરી છે આ જાતિવાદના કારણે અને કોંગ્રેસ પાર્ટીની સાદાઈ સીધી અને જે પણ હોય ઓપન બાજી હોય કોઈ ખાનગી ક્યારેય કોંગ્રેસ હોતું નથી કોંગ્રેસ એટલે જનતા ને જનતા એટલે કોંગ્રેસ એવા વખતે પ્રભારી તરીકે કામ કર્યું અને આ જિલ્લામાં વિપક્ષ નેતા તરીકે કામ કર્યું ત્યારે ત્યારે હતો એક સરપંચ યુનિયન કર્યું આ જિલ્લાનું બહુ સોલિડ યુનિયન હતું હું એમ કહીશ કે એ વખતે મેં સોમનાથમાં સંમેલન બોલાવ્યું હતું નેવું ટકા સરપંચ હાજર હતા અને તમામ સરપંચો ઉપ સરપંચો ને એના સભ્યો સુધી આજે પણ બધા ઓળખે છે એટલે ગ્રાસરૂટ થી સરપંચ થયેલો જિલ્લા પંચાયત નો સભ્ય વિપક્ષ નેતા પાર્ટી પીડ્યો એવું નથી મારા મારા ફાધર પણ ગાંધીવાદી કોંગ્રેસ હતા આજે મારો દીકરો જિલ્લા પંચાયત વિપક્ષ ગીર સોમનાથ છે એટલે એટલો બધો અનુભવ પછી લોકો મને એટલા બધી ઓળખતા હોવા પછી હમે ના ઉમેદવાર કરતા એક જાતિવાદી ઉમેદવાર કરતા પોતાની અઢારે આલમનો ઉમેદવારો જ ચાલનાર પહેલી વખત તમામ લોકોએ સર્વાનુમતે એક જ નામ મૂક્યું અને અમારી મોવડી મંડળને એવું કીધું કે આ તમામ સમાજનો ઉમેદવાર છે આ અઢારે વર્ણનો ઉમેદવાર છે એટલે આને ટિકિટ આપવાની છે નહીં કે કોઈ સમાજના હું પ્રતિનિધિત્વ કરવા આવ્યું ભારત દેશની ચિંતા કરવાની હોય અને અન્ય દેશની કમ્પેરિઝનમાં લઈ જવાનો છે એ વખતે જાતિવાદનો કે બીજું કોઈ કારણ નથી અને એટલે જ નીચેથી લોકો છે આગળ આવ્યા છે બિલકુલ ઘણી બધી મહત્વની તમે વાતો કરી પરંતુ જે રીતે ક્રિકેટમાં કહેવાય ને પ્રેસર ગેમ હોય તો તમારી સામે જે ઉમેદવાર છે છે એ જીતતા આવે તો આવી બધી વાતો અસર કરે એક મેન્ટલી રીતે એટલે પછી ગેમ ગેમ કરતા કરનારો જ ગેમ થઈ જાય દરેક ની ઉપર ગેમ કરી હોય દરેક સમાજ ઉપર ગેમ કરી દરેક પાર્ટી ઉપર ગેમ કરી એમણે એટલે આ વખતે એમની ગેમ થઈ ગઈ ગેમ કેવી થઈ ખબર છે સામાન્ય રીતે એમ કહેવાય કે કોંગ્રેસનો ઉમેદવાર એકલો લડતો હોય આ વખત અલગ છે આ વિસ્તારની જનતા લડે છે અને થઈ ગયો છે એમના કોઈ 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 દિલથી હવે નથી રહ્યા આખા જિલ્લામાં જોઈ શકે બધા કારણ કે રોજ કોઈની ઉપર ગેમ કરતા હોય તો ક્યારેક તો ગેમ થઈ જાય એટલે એક્ઝેક્ટલી છે ગેમ થઈ ગઈ પણ એની ઉપર બિલકુલ ગેમ થઈ ગઈ છે એવું તમારું કહેવું છે અચ્છા પહેલા સવારના જવાબમાં તમે જાતિવાદી ફેક્ટરની વાત કરી

એ એક જ જ્ઞાતિનો ડંકો વગાડે એ લગ્નમાં જાય તો એના એના ડંકો વગાડે એ જ્ઞાતિના ડંકા બંકા વાગ્યા એટલે એનો ઘંટો વાગી જવાનો છે બાકી વાગ્યા જ નહીં એમણે એ એક તમારી વાત ખરી છે જ્ઞાતિવાદીની એમણે જ્ઞાતિવાદ કર્યું એનો રિએક્શન છે એટલે તમામ જ્ઞાતિઓ સામે આવી ગઈ છે અને એમાંથી એ સજન માણસો જે છે સારા માણસો છે એવા લોકો આજે કોંગ્રેસની વિચારધારામાં છે જ પૂજાભાઈ ભણે ચંદ્રિકા જેઠાભાઈ જોરા બાબુભાઈ વગેરે કોળી આગેવાનો અને કોળીના મતદારો ખૂબ કોંગ્રેસ છે અને રહેવાના છે આ તો એમણે આ બધું ઉભું કરેલું છે એટલે તમામ સમાજો સામે આવી ગયા ઓકે વિધાનસભામાં તમે પણ કેસોથી લડેલા સારું ઘણું સારું પરફોર્મન્સ હતું પણ તમારા જે તે સમયના જે બે સાથી મિત્રો હતા માણાવદર અને વિશાવદર એ પક્ષ પલટું કરી ગયા આ બાબત કેટલી અસર કરશે તેના પણ ઘણા ચાહક વર્ગ હશે તમને લાગે છે એ વોટિંગ બધું ડાયવર્ટ થશે ના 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 હા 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 આપને ખ્યાલ જ હશે કે અત્યાર સુધી જેટલા નેતા ગયા ને એ નેતા ગયા કઈ લેતા નથી ગયા એટલે કે ખાસ કરીને સંખ્યા કારણ કે લેવા તો ત્યાં ગયા અહીંથી હું લેવા જાય સત્તા ત્યાં હતી સંપત્તિ ત્યાં હતી તો અહીંથી હું કામ બીજાને લેતા જાય બીજા લેતા જાય તો એની પાસે તકલીફ પડે છે એટલે જેટલા પણ નેતા ગયા છે ને એ અહીંથી કંઈ સંખ્યા લેતા નથી ગયા લેવા માટે તો એ ત્યાં ગયા છે અને લેવા ગયા છે એટલે ભાજપના મૂળ કાર્યકરો છે એમને ખૂબ દુઃખ થયું છે અમે એનો આભાર માનીએ છીએ કારણ કે એમના હક ઉપર આ લોકો તરાપ મારી છે કોઈ ભૂલે નહીં આખરે તો બધા માનવ છે ને કોઈ એ થોડા કે દેવના દીકરા છે પાર્ટીઓ એક વિચારધારાને ક્યારે કોઈને તમે હક છીનવી લો એક દિવસ તો કેટલો દબાવી દબાવી દબાવીને કેટલું રાખશે આપ સરકાર ચાલુ મુખ્યમંત્રીને ચૂંટણી જાહેર થાય પછી પૂરી દીધી આવું તો પેલી વખત ઇતિહાસમાં જોયું નવ વખત એને લવ લેટર મોકલે કે તું અમારે લવ કર બાકી તને પૂરી દે ઝારખંડના મુખ્યમંત્રીને પૂરી દીધો લાલ પૂરી દીધો લોકશાહી ખતમ કર્યું એટલો જ ઇતિહાસમાં પહેલી વખત મારી પંચાવન વર્ષની ઉંમરમાં મેં મારા વખતમાં તો મેં હજી સાંભળ્યું નથી કે છ વિધાનસભા કોઈ વિધાનસભા ખાલી હોય અને એકને રોકી દેવામાં આવે એવી વિશા એટલા તો ડરી ગયા છે અરે પાંચ લાખથી જીતવાની વાત કરનારા કયું કઈ કેનાથી ડરી ગયા કારણ કે થઈ આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને પ્રજા જોડાઈ ગઈ એનો આક્રોશ થયો તો વધારે મતો કુદરત જ અમારી જોડે છે અને પહેલી વખત હું મીડિયાને પણ આભાર માનીશ કે મને એમ લાગે કેટલા વર્ષ પછી તટસ્થ મીડિયા આપે છે અને બુટ ઘા કરતા પણ બતાવે છે હવે અને પાટીલ સાહેબની સભામાં ખુરશીઓ ભાંગે ને એ પણ બતાવે એટલે હું મીડિયાનો આ વખતે ખૂબ ખૂબ આભાર માનું છું હું ઇન્ટરવ્યુ દેવાનું બંધ કરી દીધું આપને આપના જાણ માટે પેલી વખત કહું છું છ મહિનાથી ટીવી બંધ કરી દીધું હું પેપર વાંચવાનું બંધ કરી દીધું રિયલ મારા તમે અહીંથી ફોન કરીને કોઈને પૂછો એક જ વાત બીજી કોઈ વાત જ નથી પહેલી વખત આનંદ થયો આ જાહેરનામું બહાર પીડ્યું ત્યારથી મીડિયા એક ભૂમિકા અને હવે લોકો લડવા નીકળી પીડ્યા એમાં મીડિયા વાળા એ માણસ છે ને આ ડ્રગ્સ એટલું આવે છે કોણ બે ખાય છે આડિયા ખાય છે માણસો મારા તમારા દીકરા ખાય છે અરે ત્યાં જે પ્રધાનમંડળમાં બેઠા ને એમના દીકરા પણ ડ્રગ્સવાળા બની જાય એને ખબર નથી ગિફ્ટ સિટીમાં દારૂની છૂટી હજુ એને ગુજરાતના દારૂ બનાવવું હવે હવે પ્રજા નહીં બહાર નીકળે તો ક્યારે નીકળશે આ લોકશાહી માટેની લાસ્ટ ઇલેક્શન આટલા માટે મને આનંદ છે કે મીડિયા અને જનતા બધા આ વખતે ટેકો આપે છે વિપક્ષ પણ મજબૂત થઈ ગયો અને એકદમ શુદ્ધ રીતે બધા લોકો કામ કરે આ દેશનું ઉજળું ભવિષ્ય કરે અને દેશ મહાસત્તા બનાવે વિશ્વગુરુ દેશ બને કોઈ વ્યક્તિ નહીં હિન્દુસ્તાન ફરી વિશ્વગુરુ બનશે એક પણ સમાજ આજે ભાજપથી ખુશી નથી એમને દર વખતે હિન્દુ મુસ્લિમ કરતા હતા આ વખતે મુસ્લિમને ભુલાવી દીધા બાકીના બધા સમાજો લડવા વર્ગી ગયા હાથ તારીખ આવશે ને કે તમામ સમાજો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરતા હશે તક બદલે છે રાહુલ ગાંધી વડાપ્રધાન બને છે આ રેકોર્ડિંગ તમે રાખજો ઇલેક્શનના જાહેરાત પછી મળશો હીરાભાઈ એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત નેતાજી સાથે આસ્થામાં તમે સમય આપ્યો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ